દરેક ધાર્મિક જનતાને જણાવવાનું કે jamnagar શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર બેડીગેટ, એમાં જન શાંતિ માટે, લોકોના જીવનમાં શાંતિ મળે, સુખ મળે, આનંદ મળે અને દુઃખ દૂર થાય આવા શુભ ઉદ્દેશ્યથી આજે પાંત્રીસ વર્ષથી જનમંગળ યજ્ઞ એ મંડળ દ્વારા આયોજિત થયેલ છે અને ઘરે ઘરે જે યજમાન બને એના ઘરે જનમંગળ યજ્ઞ કરવામાં આવે છે. એ જનમંગળ યજ્ઞ એટલે ભગવાન નારાયણ સ્વરૂપના જ એકસો ને આઠ નામ એની આહુતિ એ યજ્ઞમાં આપવામાં આવતી હોય છે અને અગ્નિમાં એ જ રીતે યજ્ઞ થયા અને પંદરસો યજ્ઞ પૂર્ણ થતા હોય એના ઉજવણીના ભાગરૂપે બેડીગેટ jamnagar સ્વામિનારાયણ મંદિરમાં એના પંદર પંદર કુંડી યજ્ઞ અને ચાલીસ યજમાનો સાથે એ ઉત્સવ ઉજવાશે, જેનો સમય રવિવાર તારીખ સોળ સવારે નવથી બાર યજ્ઞ અને સભા એનું આયોજન છે. જેમાં યજ્ઞનું આયોજન અને ઉદ્દેશ એ છે કે ભાઈ, લોકોના જીવનમાં કાયમને માટે ભગવત કૃપા બની રહે, લોકોનું જીવન ધાર્મિક રહે અને યજ્ઞ જ્યાં થાય એ ભૂમિ પણ પવિત્ર અને સુખ શાંતિ આપનારી બને, આ ઉદ્દેશ્યથી એ યજ્ઞ કરાઈ રહ્યા છે. તો એનો તમામ જે ધાર્મિક જનતાને લાભ લેવા માટે તારીખ સોળ અને રવિવારે સવારે નવથી બાર એ jamnagar સ્વામિનારાયણ મંદિર તરફથી આમંત્રિત કરવામાં આવે છે. તો બહોળી સંખ્યામાં લોકો લાભ લે એવી અમારી અપીલ છે.